ફર્યાદ મળતા ચૂંટણી શાખા દ્વારા તપાસ કરવામાં આવી હતી અને રણમુક્તેશ્વર મહાદેવ મંદિર થી લઈ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા સુધી સમગ્ર રોડ શો ના રૂટ પર આવતા તમામ હોર્ડિંગ્સ દબાણ શાખાની ટીમ દ્વારા ઉતારવામાં આવ્યા હતા તો બીજી તરફ પોલીસ દ્વારા કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહ વડોદરા આવવાના હોય જેથી તકેદારીના પગલા લેવામાં આવી રહ્યા છે આઈબીના ઇનપુટ પ્રમાણે

તેની પૂર્વ તૈયારી રૂપે આજે સેન્ટ્રલ એજન્સીસ જેમ કે સેન્ટ્રલ આઈબી એમની સલામતી ટીમ અમારી વડોદરા શહેરની સ્થાનિક પોલીસ પોલીસના અધિકારીઓ સ્પેશિયલ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસ આ તમામે તમામે આવતીકાલે શું શું જરૂરિયાત રહેશે કેવા પ્રકારની સલામતી રાખવામાં આવશે કેવા પ્રકારના બંદોબસ્તની જરૂરિયાત રહેશે એ બાબતે અમે આજે એરપોર્ટથી લઈ ને તો રેલીના શરૂઆતના પોઈન્ટ સુધીના જે રસ્તા છે જે રૂટ છે સેન્ટ્રલ એજન્સી સાથે છે હવે આપશે અમે એ એમ ની સૂચનાઓ મુજબ સંપૂર્ણ પાલન કરશું અને કડકમાં કડક આપણે બંદોબસ્ત જે ગોઠવવાનો થાય છે સલામતીના રૂપે એ પ્રમાણે ગોઠવવામાં આવશે વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર